ઘરે આવતા જ મમ્મીએ છે ને બહુ મોટી ન્યૂઝ આપી દીધી છે. મારી કરતા તો ખોરાક આનો છે, તો શરીર મારું વધે, તારું કેમ નથી? કોને ખબર ફાર્મ હાઉસમાં સવારે જે ભાખરી મળે ગરમા ગરમ, બહુ
સાવીને ખાઈ એ અમને ખબર છે.
તમે બધા ગળીને ખાતા છો. જો મમ્મી છે ને એટલા બધા બ્લેન્કેટિયા લઈને ક્યાં ઉપડ્યા મમ્મી? પાછું છે ને એ હવે ગોઠણિયા પર હાલવાની ટ્રાય કરે છે. પંજાબી હાથનું એવું છે ને, ફોન જોવો ને એટલે તમારા આવ્યા રાખે, એટલે તમારી પાસે ટાઈમ.
હા ભાઈ હા.
જ્યારથી આ યુદ્ધ ચાલુ થયું છે ને ત્યારથી છે ને અડધી ન્યૂઝ હાસી આવે ને અડધી ન્યૂઝ ખોટી આવે. બહુ બધા લોકો કહે ને બધું હાસું માનવાનું. બાકી મમ્મી ક્યાં જવું છે?
હવે ક્યાંય જવું નથી.
પડી હતી પણ કોઈ ખબર ન કાઢી. Good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અગિયાર અને વેધર એકદમ થઈ ગયું છે બહાર. જો વાદળ છાયું અને સોનલ બેહી ગઈ છે. સવારમાં દૂધી દાળનું શાક બનવાનું હોય એવું લાગે છે.
દૂધી.
બોલ, મને કેમ ખબર પડી ગઈ?
હમ દૂધી દૂધી જોયું એટલે.
આ દૂધી જોઈ ગઈ એટલે મેં કીધું એની હારે દાળ જ હશે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજનો પ્લાન?
આજનો પ્લાન કાંઈ નથી, જો આજે શાકનું કરવી છે.
હમ
શાક જોતા જોતા આપણો વિડીયો છે ફાર્મનો એ જોઈશ, જેને ન જોયો એ જોઈ આવે.
હમ તો ગાઈ સોનલ છે ને એણે ફાર્મના વિડીયા નહોતા જોયા કે કાલ આખો દી કપડાં ધોવામાં ને એમાં વયો ગયું હતું. તો અત્યારે ફાર્મના વિડીયો જોવે છે ને બેઠા બેઠા છે ને દૂધીનું શાક બનાવવાનો પ્લાન હાલે છે. કાલનો વ્લોગ તમે જોઈ આવજો. કાલના વ્લોગમાં છે ને કેરીનો દાબો નાખ્યો છે, એ તમને બતાવવામાં આવશે. ગાઈઝ એક દી વ્લોગ લેટ હાલે છે પણ કારક રસમાં બ્રેક પડી જાય ને એટલે રેગ્યુલર થઈ જવું. બહુ બધા લોકો છે ને ગાઈઝ લાઈક નથી કરતા, ચેનલને સબસ્ક્રાઈબર નથી કરતા ને વિડીયો પૂરેપૂરો જોતા નથી. વિડીયો પૂરેપૂરો જોવો, વિડીયો છે ને વધારે આગળ જાય ને તો આપણી ફેમિલી મોટી થતી જાય. મમ્મી છે ને એટલા બધા બ્લેન્કેટિયા લઈને ક્યાં ઉપડ્યા મમ્મી? પાછું ફાર્મ હાઉસ છે જવાનું છે કહું તો જો આ બ્લેન્કેટ એકવાર યુઝ કર્યા તોય ધોઈ નાખવા છે પાણી વટે કાઢીને, પણ હુકાય નહીં હો, વરસાદ આવે એવું લાગે છે મને, એવું છે.
હા, ના ના, ધોઈ નાખી ને આજ તડકો છે એટલે તો પાણી વટે કાઢી નાખી. સુકાઈ જાય, તડકો છે ને એટલે જ કાઢ્યા. હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શું છે મમ્મીથી ફાર્મ હાઉસના વિડીયા જોયા કે નહીં તમે?
બસ શું હોય, રોજ હાલતું હોય એ જ હાલે. એ એકાદા જોયા છે સાંજે, હજી બાકી છે.
એવું છે, મમ્મીને હજી ટાઈમ મળતો નથી. આજ બધા ફ્રી થયા ફાઇનલી, કારણ કે કાલ બધા કપડાને એવું ધોવામાં રહ્યા હતા. અને રિસીવ કેમ ગયો? હમ રિસીવ નીચે પપ્પા પાસે છે એમને.
નીચે પપ્પા.
તો ચાલો હું સવારનો નાસ્તો કરી લઉં, મારે નાસ્તો કરવાનો બાકી છે. અને જોઈ છી નાસ્તામાં તો મને છે ને હમણાં ભાખરી બહુ ભાવવા મળી છે. અને કુદરતી કોને ખબર ફાર્મ હાઉસમાં સવારે જે ભાખરી મળે ગરમા ગરમ, બહુ મજા આવે ખાવાનું. એનું કારણ શું છે?
ભૂખ લાગી હોય ને એટલે બહુ મીઠી લાગે.
ત્યાં જ્યાં ભાખરી ખાધી હતી કે નહીં સવારમાં?
હમ મેં તો બે ભાખરી ખાધી.
બે ભાખરી ખાઈ ગઈ. મારી કરતા તો ખોરાક આનો છે, તો શરીર મારું વધે, તારું કેમ નથી વધતું?
મીઠું લાગે.
બતાવું, ઈ છે ને સિંગ તેલમાં હોય ને એટલે વધારે મીઠી લાગે.
શું એવું છે? તો આપણે સિંગ તેલ ચાલુ કરો,
હા, તો ઈ તાર પપ્પા એમ જ કહેતા હતા કે હવાર હવાર ભાખરીમાં આપણે સિંગ તેલ ખવાય.
સિંગ તેલ ચાલુ કરો. હા
હા, એમ એની મીઠી વધારે લાગે.
હા, કારણ કે સિંગ તેલ સિંગ તેલ નો ભાવે ઘટી ગયો અત્યારે, ઓલા હારે હાર થઈ ગયો.
મને ફેર પડ્યો એટલે મને ખબર લાગી એમ થોડી. ભાવ તો જે હોય આપણે પણ જે ખાતા હોય એ જ નાખીએ ને એટલે એમ.
હમ હા, અમે એમાં એવું હતું વયસમાં દાદાને ને એને બધાને કોલેસ્ટ્રોલ ને એવું આવી ગયું હતું ને ત્યારે ડોક્ટરે વયસમાં અમને સિંગ તેલ ખાવાની ના પાડી હતી. તો તે દિવસે અમે છે ને સિંગ તેલ બંધ કરી દીધું હતું. અને ફાર્મ હાઉસમાં બે વાર ગયા ને તો ભાખરી ખાધી ને તો મજા આવી જાય. તો હવે જોઈ છી પાછી સિંગતેલમાં ચાલુ કરશું. ઋષિ આવ આવ બુજીએ અલે જેકુ, હાલો હાલો હુઈ જાવ હવે.
જો બોલાવ જો.
ઋષિની આંખું નાની થઈ જાય તો એને રમવામાં એટલો રસ હોય ને પછી હું અટાણે ને હળ હુસતી બંધ થઈ જાય. જો ઋષિ જો, હે ઋષિ ઋષિ ઋષિ, હા હા,
તો આવતા નહીં.
એમ સંદીપ
એને ફાર્મનો વીડિયો જોવો છે. ચાલો ગાઈઝ, રિસીવને હુવરાઈ દઈને હું સવારનો નાસ્તો. વાગી ગયા છે એક અને જો ઘરે આવી ગયા, થોડુંક કામ હતું બધું ફિનિશ કરવા ગયા હતા. તા પપ્પા એને જમી લીધું.
જમી લીધો છે.
હા, અને રિસીવને જો રમાડે છે. રિસીવ છે ને એ હવે ગોઠણિયા પર હાલવાની ટ્રાય કરે છે, પણ બળ કરે છે પણ ઊંચું થવાતું નથી.
હવે આ પકડવાનું કહું છું, પકડી લે.
જો રોજ આમ બળ કરે છે.
હા,
હવે જોઈ છે કેટલા દીમાં હાલતા શીખે. જમવા બેસી ગયા છે. જમવામાં છે રોટલી અને દૂધી દાળનું શાક છે, દાળ ભાત છે, આ દાળ ભાત બનાવ્યા છે. અને બીજું એ કે જ્યારથી પંજાબી આથણું આવ્યું છે ને ત્યારથી સોનલ નકરું પંજાબી આથણું જ ખાય છે. નડે છે ને તોય કેમ ખાસો નડે તોય
ક્યાં નકરો ખાવ છું?
તો
એક એક સીલ લઉં, થોડું થોડુંક લઉં એટલે હાલે.
ગાઈઝ મેં પહેલી વાર સાંભળ્યું પંજાબી આથણું આવે, મને ખબર નહોતી પંજાબી આથણું આવે. રાધિકાએ બનાવ્યું છે, એના બ્લોગમાં જોજો.
ક્યાં આ ઘરે બનાવ્યું છે?
હા, એ તો કેરીનું
એ તો
કીધું એટલે કે મને
છે.
કેરીની કટકી છે.
તો કયું પંજાબી આ
એ નહીં, આ
આ પંજાબી આથણું આ ડબ્બામાં છે, બતાવી દો.
મસ્ત ગાજર વાળું.
હા, એ તો સાદું છે. હું તળ્યું તળ્યું તું કઈ તમે?
ના ના, તેલ ગરમ કરતા હશે.
આ પંજાબી આથણું.
ગાજર ને બધું.
હે
ઘરે બનાવ્યું?
તો ના ખાવ છે વાસેલી એમ.
હા, ઘરે કર્યું.
હું કેમ તેલ ગરમ કર્યું
આ પણ આમ નાખવા
એવું છે? ફરીથી પાછું નાખવું પડ્યું તેલ.
એમ થોડુંક ઘટે એમ હતું ને એટલે ગરમ કરી નાખી દેવાય એમ.
મમ્મીનું આથણું હજી નથી રેડી થયું, કેટલા દીથા બનાવી નાખ્યું છે પણ આથણામાં તેલ ફરીથી નાખવું પડ્યું.
ગળ હોય ને એટલે ન થાય.
સામે જો ભાઈ બળ કરે છે, થાકી જાય સાંજે પછી હાથ દુખશે. રિસીવ ઘરે આવતા જ મમ્મીએ છે ને બહુ મોટી ન્યૂઝ આપી દીધી છે કે એની વિશે તો અમને કાંઈ ખબર નથી. તો એ મમ્મીને પૂછી, મને કહી દીધી છે પણ તમને બધાને કહું. હું છે મમ્મી?
એ તો એવું ફોનમાં આવ્યું હતું રવિવારે કે બંધ રહે બધું સવારથી છ થી બાર સુધી એમ.
હું બંધ રહે?
એ હું બંધ રહ્યો બધું લખ્યું એવું આવ્યું.
સવારે છ વાગ્યાથી બપોરના બાર વાગ્યા લગી.
બપોરના બાર વાગ્યા સુધી બંધ રહે એમ.
હું પણ એવું કઈ નહોતું.
હમ શહેરમાં એલર્ટ નથી કાંક કહેતા ઈ.
હમ ગાઈઝ આ યુદ્ધ હાલે ને એમાં કઈ એલર્ટ આપ્યું છે એવું કઈક કહે છે મમ્મી, પણ મને લાગતું નથી એવું કઈ હોય. અમારે તો હજી નથી આવ્યું. સોનલજીને પૂછી લઈ હું છે તારે એવું કઈ આવ્યું કે નહીં એલેટ બેલેટ નું?
નહીં, સુરત નું નથી આવ્યું, દ્વારકા નું આવ્યું હતું.
દ્વારકાનું એવું આખો દી ફોન જોવો ને એટલે તમારે આવ્યા રાખે એલેટ.
દ્વારકા નું આવ્યું.
અમારી પાસે ટાઈમ
હા ભાઈ, હા હા ભાઈ, હવે
ગાઈઝ કોઈ ફોન નથી જોતો, ખોટું ખોટું કહું છું. મેં કીધું હું કહે છે. આ બાજુ છે ને આઈસ્ક્રીમ પૂરું થઈ ગયું છે અને બધું ખાવાનું પૂરું થઈ ગયું છે. ત્યાં પપ્પા આવી ગયા કળી લેતા હોય તો મમ્મી ચા બનાવો અને રોટલી પડી હોય ને તો એના વઘારિયા બનાવી નાખો.
હા, બનાવે છે ને. રોટલી જ નથી લગભગ.
એક પડી છે, બપોરે મેં ખાધી નહોતી.
એકમાં શું બને, એકમાં શું વઘારિયા બને?
હે હા, એમાંથી અડધી સોનલ ખાઈ ગઈ હતી. સોનલે ત્રણ રોટલી ખાઈ ગઈ હતી. આ બાજુ પપ્પા આવી ગયા છે. શું છે રવિવારે કાલે બધું બંધ છે એવું કઈ છે?
હા, આપમાં કઈ આવતું નથી એમ અત્યારમાં.
તો મમ્મીને કેમ આવ્યું?
જામનગરમાં છે.
આઈનું આવ્યું હોય તો ખબર નથી, પણ જામનગરમાં તો છે કે સોમવાર લગી છે ને બધું બંધ, દુકાન બુકાન ને બધાને ઘરે જ આવો કહી દીધું છે.
અને આ જો ભાઈ રિસીવ છે ને કળી કળીથી રમવા માંડ્યો, ભૂકો કરી નાખશે કે કોથળી બોથળી ફાટશે ને તો બધી ઢોળાઈ જાય.
જો ઋષિને ખારો કરું, ખારો થયો, ખારો થયો.
એ ઋષિભાઈ
ઋષિ બોલાવો, જો કેમેરામાં જો.
જો એને મજા આવી ગઈ ઠપકારવાની. ત્યારથી આ યુદ્ધ ચાલુ થયું છે ને ત્યારથી છે ને અડધી ન્યૂઝ હાસી આવે ને અડધી ન્યૂઝ ખોટી આવે ને હવે મીડિયા વાળા છે ને ખોટું ખોટું કહેવા માંડ્યા છે. એટલે છે ને ઓફિશિયલ ન્યૂઝ જે આવે ને આર્મીમાંથી જ માનવાની, બાકી બહુ ન્યૂઝ ચેનલ વાળાની નહીં માનવાની. અને આ જે રીલ્સો આવે ને એ તો હસોડી નહીં માનવાની, એ તો બહુ ખોટી આવે. તારું શું કેવું?
હા, અત્યારે પચાસ ટકા થી ઉપર ન્યૂઝ ખોટા આવે છે.
ખોટા આવે છે. હા, અને જોવા વાળામાં કેવું થાય ખબર, જે લોકો જોતા હોય ને એ લોકો એમ ન જોવે કે ક્યારે મૂક્યું છે.
આ ટીવી વાળા ડમરી ચડાવી છે. હમ
અમુક તો બે વર્ષ પહેલાના વિડીયો અત્યારે ફરતા હોય એવું થાય. પપ્પાની બધા લોકો કે બધું હાસું માનવાનું, બાકી તો અત્યારે હું જોવે.
બહુ બધા જોતા.
મને અત્યારે કેમ મમ્મી કીધું કાલ સુરતમાં બંધ છે, પણ એવું કઈ છે નહીં. જેમ રોહિતે કીધું જામનગરમાં હશે, બાકી હોય તો તો મેં ઓફિસે હતા તો પાંચ જણા બીજા કે એવું હોય, પણ કોઈએ કઈ કીધું નહીં. એટલે મમ્મીને ન્યૂઝ જોયું હું હોય, સમજવામાં હું આવ્યું હોય કે એમને નામ ન દીધું હોય ને એટલી ન્યૂઝ વાંચી હોય ત્યાં એને નક્કી કરી લીધું કે અહીંયા એવું છે હેને. તો ચાલો હવે નાસ્તો કરી લઈ, પછી સાંજે હું હું
હમ એમાં એમાં એવું હોય, આ પેલા યુદ્ધ થયું ને એની પોસ્ટ ફરતી હોય ને.
હા ઘણા તો જૂના વિડીયા હોય ને એ મૂકે, અને ઓલા પિક્ચરમાં જે યુદ્ધ થતા હોય ને એના અત્યારે આવવા મળ્યા, એટલે એવું બધું ને.
હા.
સાંજની જમવાની જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો સોનલ હું બનાવે છે સાંજે પૂછી લઈ. હું બનાવીશો?
ચા ભાખરી શાક મારું મમ્મીનું પડ્યું છે, તમારે તો પછી શાક તો હાલે નહીં સાંજે.
કેમ ચા ભાખરી? શાનું શાક પડ્યું તમારે?
દૂધી દાળનું બપોરનું.
જો આ લોકો બપોરનું શાક ખાવાના છે, પણ મને એમ હતું હું જયારે ઘરે આવ્યો ને તો અહીંયા બે ત્રણ વસ્તુ પડી હતી, સિંગ તેલનો બાટલો ને એવું, મને એમ કે કંઈક નવીન બનાવવાનું હોય છે.
ના ના, એમાં એવું હતું, સવાર વાત થતી ને સિંગ તેલનું ભાખરી વધારે મીઠી લાગે, મેં લાઈન મોડાય સિંગ તેલનું નાખો.
હમ તો હાલો આપણે આજ છે ને ટેસ્ટ કરવાની છે સિંગ તેલની ભાખરી કેવી લાગે. જો કે મારી આટલું સાંજે રોટલો જ બનવાનો હોય, પણ આજ મેં કીધું સિંગ તેલમાં ભાખરી બને છે ને તો ટેસ્ટ કરવી.
હમ હમ સીટીઓ કરો
તો ગાઈસ જો આ બાજુ છે ને
એમ નહીં, ભાખરી નથી ખાવી નથી ખાવી તો ખાય તો લે, એમ તો નસ કે નથી ખાવી એમ.
હમ ખાવી તો પડે ને,
ખાવી પડે જ ને.
બાજરાનો રોટલો, બાજરાનો રોટલો એમ કે મારે હાટું કરી નાખો એમ.
ખાવું હું. ઓકે, જો આ બાજુ છે ને દૂધ ગરમ થાય છે મસ્ત મજાનું. દૂધ કેમ ગરમ કરવું પડે?
હમ
હમ હા એવું હોય.
બગડી જાય એટલે. હમ
આજ કઈ કન્ટેન્ટ નથી ને એટલે જો આવું થાય છે. આ બાજુ મમ્મી છે ને માર્કેટમાંથી આવી ગયા છે, શાકભાજી મસ્ત મસ્ત લઈને આવ્યા છે. એમાં છે ને ગુંદા લઈને આવ્યા છે. તો મમ્મી ગુંદાનું શાક બનાવવાનું છે કે હું?
આથણું બનાવવું છે.
કેમ આથણું?
એટલે ગુંદાનું આથણું હોય ને, શાકે હોય, પણ મારે આથણું બનાવવું છે મારે હાટું.
ગુંદાનું શાક એ હોય? મમ્મી હાટુ ગુંદાનું સ્પેશિયલ આથણું બનાવું છે. ગુંદાના આથાણાની રેસીપી આપશું ગાઈસ તમને.
એટલાકમાં હું રેસી આપવાની હોય.
અરે મમ્મી એટલામાં જ હોય, તમને ખબર નથી?
ના રે ના. હું હા
રેસીપી વાળા છે ને એટલું એટલું જ બનાવે, ઝાઝુ ન બનાવે.
હા, એ બે જણા હોય બધા. હવે આપણે જેમ કોક હોય ઝાઝા.
હા, એ બધા બબ્બે જણા હોય, મમ્મીની જેમ કોઈ ન હોય. આપણે કેટલા ઝાઝા છે?
હા, એ એમ જ ને, પાંચ સો હાથ.
પાંચ જણામાંથી કે મમ્મી કે ઝાઝા છે? હે,
એવું ન હોય, મમ્મી થોડાક છે ને કદાચ આમાંથી બોળો લઈને એમાં નાખીને નાખીને કરી નાખે એમ.
એવું હોય. મમ્મીના પાસે છે ને બધા દેશી જુગાડ હોય, દેશી જુગાડ વિડીયોમાં બતાવવા ન હોય, ન બતાવવા હોય ને મમ્મી.
એટલે બોળો ન કરવાનો હોય મમ્મીને એવું.
એ તો બોળો તો બધામાં એક જ હોય, એમાં કઈ અલગ ન હોય.
હમ
એટલે બોળો આપણે ત્યાં ઝાઝો કર્યો છે,
તમે ગાજરમાં નાખો કે ગુંદામાં નાખો, કેરીમાં, બોળો તો બધો એક જ હોય.
હમ આ બાજુ જો ભીંડી આવી ગઈ છે
બોળો ઝાઝો કર્યો છે ને એટલે હાલે.
હમ.
અને મરચા આવી ગયા. મમ્મી ભજીયા બનાવો હવે, ફાર્મના ભજીયા યાદ આવે છે.
હવે ભજીયા વરસાદ થાય તો હોય, આવા ગરમીના ન હોય ને.
વરસાદ થાય તી ગરમીના નહીં, એવું છે.
હા, નહીં,
તો ગાઈઝ ફાર્મમાં ગયા ને તો મજા આવી ગઈ. હવે છે ને જો ઓલી જો ઓલી જો ઓલી મારી એપલનું જ્યુસ પીવે છે પૂછ્યા વિનાની. મને કેમ મોઢું બગડી ગયું?
સારું લાગે છે.
સારું લાગે છે કે ખારું લાગે છે?
ખાટું મીઠું, ખાટું મીઠું.
ખાટું મીઠું છે. ક્યાં હવે મમ્મી ક્યાં જવું છે?
હવે ક્યાંય જવું નથી આવા યુદ્ધમાં, કાંઈ ક્યાંય જવાય નહીં.
કેમ યુદ્ધ બંધ થઈ ગયું મમ્મી?
ક્યાં બંધ થઈ ગયું?
આજ ના પાડી દીધી ભારત પાકિસ્તાને યુદ્ધનો વિરામ લઈ લીધો, થોડાક દી પોરો ગઈ.
તો સારું, તો સારું.
હા, એ તમને કહી દઉં કે પાંચ વાગે ન્યૂઝ આવી ગઈ કે યુદ્ધ બંધ થઈ ગયું.
હા,
હવે એક એ છે કે પાકિસ્તાન વાળા કઈ હળી ન કરે એટલે આપણે તો કઈ હળી કરવા જતા જ નથી, તો તમને ખબર જ છે હેને.
હમ, આવી તો એમ જ હોય ને.
તો ક્યાં જવાનો પ્લાન બનાવો છે કહી દો. હાલો,
મારે તો ક્યાંય પ્લાન નથી, તમે પ્લાન કરો તો થાય, મારો પ્લાન ન હોય.
મમ્મીને કઈ પ્લાન ન હોય, આપણે સોનલને પૂછી. સોનલને તો હે સોનલને ઘણી જગ્યાએ જવાનું મન હોય, ખાલી કેતો ખરા આપણે અહીંયા વિડીયોમાં જઈએ પછી પાછું જવાનું.
મને કાંઈ નથી ખબર, મને ન પૂછતા. નહીં, હવે પેલા બહુ વિચાર આવતા, હવે બહુ વિચાર નથી આવતા ક્યાં જવું હોય નહીં હવે.
કેમ કેમ વિચાર નથી આવતા?
તે હવે પેલા આપણે એકલા હતા, હવે છોકરાને બધાને જોવાનું હોય ને હવે, એટલે એમ થાય ક્યાંય નથી જવું એમ થાય.
હું છોકરાનું જોવાનું, છોકરા એ જાય ને.
છોકરા છે હજી નાના છે ને એટલે હજી આગું ક્યાંય ન જવાય.
હમ ગાઈઝ નાના હોય ને એટલે કે આઘું ક્યાંય નહીં જવાનું, હાસવામાં તકલીફ પડે બહુ. તમારે એવું થાય કે નહીં નાના છોકરા લઈને ક્યાંય બહાર જાવશો કે નહીં કેજો સોનલને. હે ને ક્યાં તું જોઈ આવી જાય એમ
જવા વાળા બધા જાય ભાઈ, ઘણા જાતા હોય, એવું કઈ ન હોય. ત્રણ ત્રણ મહિના છોકરાને બબે મહિના છોકરાને લઈને બધે જાતા હોય જવા વાળા.
તો તું કેમ બી છોકરાને લઈને
આપણે ક્યાંય ન જાય, આપણે સાહસ ન કરી બાપા.
કેમ સાહસ નો કર?
ખાજા માંજા છોકરા થાય.
ડર કે આગે જીત હે માઉન્ટેન ડ્યુ.
ના ના ભાઈ, છોકરા લઈને
સોનલ છે ને નાના હોય ને તે સાહસ ન કરે, મોટા થઈ જાય ને તે સાહસ કરે. લોકોએ તો જમી લીધું છે પણ મમ્મીને ને એને હજી જમવાનું છે ને બાકી છે, તો આપણે પૂછી લઈએ મમ્મીને ને એને, તમારે જમતા કેમ એટલી બધી વાર લાગે? હે મમ્મી, તમારે જમતા કેમ વાર લાગે?
અમારે વાર લાગે, સાવી સાવીને ખાઈને તમે બધા ડગલા ગળી જતા હશો એવું અમને લાગે.
જો હજી અહીંયા જમવા ગણો બત્રી વાર સાવો છો કે એમ
બત્રી વાર સાવી ખાવાનું.
ગળી ભલે નહીં, પણ એમાં ઝીણું સાવીને જ ખાય, ભલે ને વાર લાગે.
એમ નહીં તા લગ્ન પ્રસંગમાં બધા જ્યાં શું ગળદા ને ગળદા ગળી જતા છે,
એની કોઈની આપણને નથી ખબર, પણ અમે સાવીને ખાઈ એ અમને ખબર છે.
તમે બધા ગળીને ખાતા છો.
પાણી નો મોઢામાં થઈ જાય, મોઢામાં પાણી પાણી ખાવાનું.
તો જ ફટાફટ ખવાય ને.
હા, એ વાત સાચી છે ગાઈઝ, એ જરૂરી છે કે હું એક જગ્યાએ પહેલા જાતો ને વેટ લોસ કરવાનું, ત્યારે ત્યાં એમ કહેતા કે બત્રીસ વાર અન્નને સાવીને ખાવાનું.
તો
બત્રી દાંત એટલે જ આપ્યો કે બત્રી એ બત્રી દાંત હારે ચવાય ને એટલે તમારો ખોરાક હાવ ઢીલો થઈ જાય. ત્યારે અમે બધા કરતે કરતા ગળી જાય, પણ બત્રી વાર સાવીને તમે ખાલી એક મહિનો ટ્રાય કરશો ને એટલે તમારા મોઢાની કસરત સારી થાય અને પાચન શક્તિમાં ફેર પડી જાય. મમ્મી, એવું હોય. હું તમને શું કહેતો હતો ખબર છે
બોલો.
કે અઠવાડિયામાં છે ને મારી યોગા મેટ આવશે, બરોબર છે?
હા,
તો ઘરે હું ન હોઉં તો લઈ લેજો એમ.
કેટલા વર્ષથી યોગા કરશો તે હવે રહી રહીને મગાવી અને એની ક્યાં કાંઈ જરૂર છે તારે?
હા, તો એ
યોગા કરવા હોય તો મગાવજો, નકર પડી રહેવાની છે.
પડી રહી તો હુવા થાય લાંબુ થઈને હવારમાં.
લે એમાં થોડું હું હોય.
હો, ગોદડા હોય શું છે
ગોદડા છે.
હા, ઉઠવું નથી વહેલું ને હું યોગા કરવી હોય નેટ ને.
એમને તમારે ન લેવી તો સોનલ આવશે યોગા મેટ, બરોબર છે?
હું ઉઠવાનું તેવડ હોય તો મગાવે ત્યારે દસ વાગ્યા પછી યોગા કરવા એ
કેમ ઉઠવાની તો
દસ વાગે યોગા ન કરાય, દસ વાગે ન કરાય, સાત વાગ્યામાં કરવા પડે,
કઈ કામમાં નહીં.
કેટલા વાગે હોય?
છ વાગ્યામાં કરવા પડે.
કાંઈ નહીં, છ વાગે ઉઠાડી દેજો હવેથી, બરોબર?
હા,
છ વાગ્યાથી ગાઈઝ આપણે યોગા કરવાનું ચાલુ કરવાનું છે. યોગા મેટ મગાવવાનો પ્લાન છે, મગવી નાખી છે, અઠવાડિયામાં આવી જાય. મમ્મીની છે ને ના પાડતા હતા, મગાઈમાં મગાઈમાં કરી કે ખૂણામાં પડી રહે એમ.
એ હાકડ ઘરે કરવી ન હોય એમ થાય ને.
એમ નહીં, તમે મગ તમે ગમે વસ્તુ લઈને આવો, તમે કોઈ દી એમ કીધું અમને હાકડ થાય છે એમ?
અમે કઈ લાવતા જ નથી હાટું.
અમને ઘણી હાકડ થતી હોય અમે કે નહીં. અને આપણી કાંક વસ્તુ હોય ને તો એ લોકોને આડી આડી નડ્યા જ રાખે, આડી આડી.
હું શું લાવી તા
એવું કેમ હશે?
એવું જ હોય. હાલો, અમે જીમમાં જઈ તો ઠેલા ને એના બૂટ ને ઈ નડ્યા રાખે અને આ ઈ ઠેલા નડતા જ તા તઈ.
હમ એટલે જ જીમ બંધ કરી દીધું, તમને ઠેલા નડતા હતા ને એટલે. તારું હું કેવું, જીમ ચાલુ કરવી જોઈએ પાછી? હું આમ
મારું છે કે મને કઈ ખબર નહીં, તમને ખબર.
કેમ જીમ હું મમ્મી શું કરવા ચાલુ નથી કરતો ખબર?
હા,
પૈસા વરદીના ભરી દઉં, પછી જાઓ ત્રણ મહિના એટલે નથી કરતો.
તો એમ એટલે જ હું તમને કહું, વરસદીના ન ભરાય, ત્રણ મહિનાના જ ભરાય કા છ મહિનાના ભરાય.
ત્રણ ત્રણ તો મોંઘું પડે, તો મોંઘું પડે.
જાવું ન હોય બે વાર તે એવું કર્યું, વર વરસદીના ભરી દે ને જાય ત્રણ મહિના.
હા, બે વાર એવું થયું, મોંઘું પડે મમ્મી.
મોંઘું ફોંઘું એવું શું હોય, પણ આપણે વરસદીના
જો મહિનાના કેટલા લે ખબર? પચીસો થી ત્રણ હજાર લે, છ મહિનાના સાત થી આઠ હજાર લે, અને વરદીના દસ થી બાર હજાર લે.
ઈ એને ઈ ટ્રીક હોય એટલે કે વરસદીના જ ગમે લેવાના છે, પછી આવે કે ન આવે એમ એટલે ઈ
સસ્તું કયું પડે? હા, લેવાના છે. તો હું એમ કહું આ વખતે ભરી દઉં, ત્રણ મહિના તમારે જવાનું, ત્રણ મહિના સોનલ જાય ને ત્રણ
ઈ રખડો.
મારે નથી જવું.
મહિના <laughs> હું જાય.
અમારે કાંઈ નથી જવું હો,
જો આ બધા લોકો ના પાડે છે, પણ આપણે જીમમાં નહીં જાય. પણ હવે મેં એવું નક્કી કર્યું છે કે યોગા કરશું, યોગા is best. Farm હાઉસના બ્લોગમાં કોઈની કાંઈ કોમેન્ટ ન આવી. સોનલ બોનલ સોનલ પડી હતી પણ કોઈ ખબર ન કાઢી. હે, હવે હું ખબર કાઢ લઉં કેમ થયું તું, વાગ્યું વાગ્યું તું કે નહીં કાંઈ?
વાગ્યો તો બે દિવસ સારું થઈ ગયું.
ત્યાં તો પૂછ્યું તું, બેન્ડર પટ્ટી મરવી હતી હાથમાં, હાથ કરી તો ઓલો ખાડો પડી ગયો તો એ રૂઝાઈ ગયો ને તો
હા રહ્યો. ના રે ના, દુખે છે
વાર લાગે ને.
દુખે છે હજી, પણ બેન્ડલ પટ્ટી મારી દીધી એટલે સારું થયું કે નહીં?
કારણ કે અંદર ખાડો વધારે એમ સારું થઈ ગયું, પણ આ ગમે કાંઈક વસ્તુ તો અડે ને એટલે દુખે, કઈ
લઈને
દુખે.
વસ્તુ આમ પકડાય નહીં એમ.
બીજે કઈ દુખે બુખે છે કે નહીં?
એ આખું શરીર દુખે છે.
આ એને હું સવારમાં ઉઠીને મન કે આખા શરીર કળે છે, એની કઈ ટીકડી હોય તો આપો. તો હું કેમ ડોક્ટર હોય એમ હારે લઈને ફરતો હોય એવી વાત કરી તે.
દુખાવાની ટીકડી હોય ને તો પીલો સારું થઈ જાય એમ.
લેતા હું સાંજે લેતા આવી દુખાવાની ટીકડી, આને એક પાઈ દઈ, આમ બીજો કઈ હાથ બાથ ભાંગ્યો નથી ને.
લેતા આવો, કારણ કે જે આ આખું આખું પથરું દુખે છે, મને પડીશું એટલે દુખતું હશે.
તો એમ કેમ કરતા પડી ગઈ? ઉતાવળ હતી ગાય ગા દા ઉતારવાની.
મેં બધાને ફટાફટ પકડી લો, પણ ચપ્પલ લસરી ગયું, ઓલું વેકરો હતો કે નહીં એમાં એટલે.
હમ હમ તો જો આવું થયું છે, બહુ વધારે વાગ્યું નથી. મને એમ હતું કે વધારે વાગ્યું છે, પણ ખાલી હાથમાં છે ને ખાડો પડ્યો હતો. પણ એ એક વાત ઉપરથી કહી દઉં, તમારા પાકીટમાં છે ને બેન્ડલ પટ્ટી તો રાખવાની, કારણ કે ચાકુ બાકુ વાગ્યું ને એવું હોય ને તરત કામ આવે. બેન્ડલ પટ્ટી હોય તો કામ આવે કે નહીં?
એ હજી ક્યાંક લાવેલી પડી છે ને લગાડી.
હે, અડધી ગાડીમાં નાખી દીધી અને અડધી મારા પાકીટમાં નાખી દીધી.
હા, ઈયાને હજી લગાડવી છે.
એક મને ભેગું,
લગાવી છે તો આજ પાછી
હા,
કારણ કે એમાં ને સાબુ ને જો બધું ઓડે છે ને તો હજી બળે છે, ખાડો હજી અંદર ઓલો નથી થયો,
લગાવી દઈ. હમ આ પટ્ટી વોટરપ્રૂફ હતી હો, નીકળી ગઈ.
તોય નીકળી જશે.
તો એક દી તો રહી છે ને આખો દી નહીં.
હમ હમ આજે તરત નીકળી
સાંજે રહી સવારે નીકળી ગઈ.
હવારમાં બાથમાં પડી હતી કે નહીં, આઠ કલાક બાથ ઓલા
જશે કે નહીં થઈ ગઈ.
ભીની થઈ હોય એટલે નીકળી જાય.
આ ભીની થઈ એટલે નીકળી જ જાય ને.
હમ
તો ગાઈસ જો બધાનું પતી ગયું, પણ આનું હજી ખાવાનું પતતું નથી. આ સત્રી બત્રી ને ચોસઠ વાર સાવતી હોય એવું લાગે મને.
વાર લાગે ઘરે.
હું ખાવ છો તમને મને પૂછપૂછ કરો છો એમ મારે વાર લાગે ખાતા.
સારું હાલો હવે ખાવા દઈએ આપણે. વારો આવી ગયો છે અમારા ધુરંધરનો ખાવાનો. તો આ બાજુ રિસીવ થઈ ગયો છે રેડી ખાવા માટે. પણ સવારમાં સોનલ આપણે શું વાત થતી હતી? રિસીવ કેટલા વાગે ઉઠે?
નવ વાગે.
નવ વાગે ને દસ વાગે ઉઠે. તો તું શું કહેતી હતી? બધા લોકો એમ કે કે રિસીવ છે ને સોનલ ઉપર ગયો છે એમ. તો આમાં કઈ રીતના કેવું મમ્મી, દસ વાગે સોનલ તો સાત વાગ્યામાં ઉઠી જાય, તો કોની ઉપર ગયો હોય?
એવું ન હોય, અત્યારે છોકરાને ઊંઘે નીંદર વહેલી ઉડે ને મોડી ઉડે ને એવું હોય.
હમ જો બાંધ્યો ને એટલે રડે છે. ચાલો ભાઈ હવે ઋષિને ખવડાવી દઈ. એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઈએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye.